હર ઘર તિરંગા અભિયાનનો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરાવ્યો પ્રારંભ. અમદાવાદના વિજય ચાર રસ્તા ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં police commissioner, DIG, DG, SP, DCP કક્ષાના અધિકારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે અમદાવાદ કલેક્ટર તિરંગા વિતરણ કાર્યક્રમ પોતાના હસ્તે તિરંગા વિતરણ કરીને દેશ પ્રત્યેનો પ્રેમ દર્શાવ્યો હતો. ત્યારે છેલ્લા 2 વર્ષથી હર ઘર તિરંગા અભિયાન સમગ્ર દેશમાં શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ગુજરાતના શહેરોથી લઈને નાના નાના ગામડાઓ દરેક જગ્યા ઉપર હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર દેશમાં 8થી 15 ઓગસ્ટ સુધી આ અભિયાન શરૂ રહેશે, જેમાં 14,000થી વધારે ગામડાઓમાં તિરંગા યાત્રા ભાગ લેશે. ત્યારે સમગ્ર રાજ્યના શહેરોમાં ચાર રસ્તા પર આવી જ રીતે સીપી, ડીજી, આઈજી કક્ષાના અધિકારીઓ અને ટ્રાફિક પોલીસના જવાનો તિરંગા વિતરણના કાર્યક્રમમાં ભાગ લેશે. ત્યારે 10 તારીખે રાજકોટે, 11 તારીખે સુરત તથા 12 તારીખે વડોદરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 13મી તારીખે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદમાં ભવ્યતાથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો ભાગ લઈને દેશ પ્રત્યે પોતાનો પ્રેમ દર્શાવશે.
લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલું છેલ્લા 2 વર્ષથી હર ઘર તિરંગાના કાર્યક્રમને ગુજરાત રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ખૂને ખૂને, ગુજરાતના ગામોથી લઈને શહેરની ગલીઓમાં, મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય છે. આ વર્ષે બી 8મીથી 15મી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ, સૌ સમાજો, સૌ સ્કૂલો, સૌ વિભાગો, સૌ શહેરો, સૌ નગરો, 14,000થી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે. સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પોતાના નિવાસસ્થાન પર હર ઘર તિરંગા અભિયાનનું ગુજરાતમાં શરૂઆત કરાવી છે. આજે ગુજરાત પોલીસ દ્વારા, ગુજરાત પોલીસના ટ્રાફિક પોલીસ દ્વારા ગુજરાતના સૌ શહેરોમાં, નગરોમાં સિગ્નલો પર તિરંગા વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 5 વાગે બધા જ સીપીઝ, એસપીઝ, આઈજીઝ આ જ પ્રકારે અલગ અલગ જગ્યા પર તિરંગા વિતરણના કાર્યક્રમમાં જોડાવાના છે. તારીખ 10મીએ રાજકોટ ખાતે ખૂબ મોટી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 11મી તારીખે સુરત શહેર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 1 લાખથી વધારે લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે. 12મી તારીખે વડોદરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને 13મીએ કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમદાવાદ ખાતે અતિ ભવ્ય લાખોની જનમેદનીમાં લાખોની સંખ્યા તિરંગા યાત્રામાં અમદાવાદ ખાતે જોડાશે. આ તિરંગા યાત્રાનું નગરો અને ગામો સુધી આયોજન કરવામાં આવ્યું છે.
Okay, sir, thank you.